मैं स्मृति मांधना, भारतीय क्रिकेट खिलाड़ी। कई बार फैसला लेना चैलेंजिंग हो सकता है। बहुत सारे ऑप्शंस हमें कंफ्यूज करते हैं। आहान कबीर, ईशान आदिति और नेहा भी सही निर्णय लेने के लिए कोशिश कर रहे हैं। चलो देखें उनकी कहानी।
ઇન્દોર પબ્લિક સ્કૂલે તેની આંતર શાળા ક્રિકેટ ટુર્નામેન્ટની સત્તાવાર જાહેરાત કરી હતી. ભવ્ય ટ્રોફીની વિજેતા ટીમ બનવા માટે બધા બાળકોમાં ઉત્તેજના વધી રહી હતી. પણ અહાન, અદિતિ અને નેહા મૂંઝવણમાં હતા. ત્રણેય કેપ્ટન બનવાની ઈચ્છા ધરાવતા હતા અને બધાય ખૂબ પ્રતિભાશાળી હતા. અદિતિ એક અદ્ભુત બેટ્સમેન હતી, અહાન એક અદ્ભુત બોલર હતો અને નેહા એક ઉત્તમ વિકેટકીપર હતી. ટીમને જીતવા માટે તેઓ દરેકની કુશળતા જરૂરી હતી. નિર્ણય લેવામાં અસમર્થ, તેમને તેમના કોચની સલાહ લેવાનું વિચાર્યું.
તમને શું લાગે છે, આપણે શું કરવું જોઈએ, સર? અમે બધા ટીમ કેપ્ટન બનવા આતુર છીએ.
મને ખબર છે કે તમે ત્રણેય પોતપોતાની ભૂમિકામાં શ્રેષ્ઠ છો. હવે મારે આ ટુર્નામેન્ટ કેવી રીતે જીતી શકીએ તે અંગેના તમારા દરેકના વિચાર સાંભળવા છે.
આપણે આપણી બેટિંગ મજબૂત કરવી જોઈએ અને વિરોધી ટીમ પર દબાણ લાવવા માટે સતત પૂરતા રન બનાવવા જોઈએ.
મને લાગે છે કે પ્રમાણમાં આપણી નબળી બોલિંગ ધ્યાનમાં લેતા ટીમમાં વધુ સ્પિનરોને રાખવા એ સારી ચાલ રહેશે.
બંનેને સાંભળી કોચ હવે નેહા તરફ જુએ છે.
બંને સાચા છે, પણ આપણને હંમેશા પ્રથમ બેટિંગ કરવાની તક મળશે નહીં. તદુપરાંત, બધી ટીમો આપણી સ્પિન યુક્તિઓ સામે સંઘર્ષ નહીં કરે. માટે આપણા વિરોધીઓની શક્તિઓ અને નબળાઈઓ નજીકથી નિરીક્ષણ કરવાનું મહત્વપૂર્ણ છે અને તે મુજબ વ્યૂહરચના બનાવવી પડશે. આવું કરવાથી દરેક વખતે આપણી જીતવાની તક વધારીએ છીએ.
સારું, હવે તમે એકબીજાની વાત સાંભળી લીધી છે, તો મને કહો, ટીમનો કેપ્ટન કોણ હોવો જોઈએ?
નેહા.
નેહા.
ઓહ!
કોચે પછી પૂછ્યું કે શા માટે નેહાની પસંદગી કરવી જોઈએ?
અમારી ટીમની અવગણના કરીને અમારું ધ્યાન ફક્ત વ્યક્તિગત શક્તિઓ પર હતું, પણ નેહાએ અમારી સાથે ટીમને ખેલાડીઓ પર પણ ધ્યાન આપ્યું.
બેશક, અમારી ટીમને એના જેવા કપ્તાનીની જરૂર છે.
બહુ સરસ. તમે બંને ટીમ માટે યોગ્ય નિર્ણય લીધો.
Thank you, coach.
આજે આપણે શીખ્યા કે યોગ્ય નિર્ણય એ છે કે જે સામેલ દરેકને લાભ આપે છે.
क्या आपको कहानी पसंद आई? खेल के मैदान के साथ साथ जीवन में भी आपको कई फैसले लेने होंगे, बिल्कुल नेहा, कबीर और दोस्तों की तरह। आज आप एक और फैसला ले सकते हैं। बैट उठाओ, बॉल डालो और देखो तुम्हारा जीवन कैसे बदलता है।